પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે જે રવિ ખટીક છે, રવિ ખટીક નામના યુવાનનો મર્ડર કરવામાં આવેલું છે. જે રવિ છે, રવિ ગઈકાલે એના પત્ની દ્વારા એને બાળકનો જન્મ આપવામાં આવેલો હતો. એ બાબતે ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એના વાઈફને એડમિટ કરવામાં આવેલ હતા અને ત્યાં આગળ આવેલો હતો. એ દરમિયાન રાત્રે હાર્દિક ઉર્ફે મોદી, નિખિલ ખટીક અને સાગર એ ત્રણ મિત્રો જ્યારે જે રવિ છે એ ગાડી લઈને નીકળ્યો ત્યારે આ ત્રણ મિત્રો સામેથી પોતાની ગાડી લાવીને એની ગાડીમાં તોડફોડ કરી હતી અને ગાડીમાંથી નીચે ઉતારીને એને ચપ્પુના ઘા મારીને એનું મૃત્યુ નિપજાવેલ હતું. જે રવિ છે, રવિ અને આ જે સામે આરોપી છે એ લોકો એકબીજા મિત્રો જ હતા અને ઘણા વર્ષોથી સાથે જ ફરતા હતા, પણ કેટલાક સમયથી એ લોકો વચ્ચે મનદુખ ચાલી રહ્યું હતું, જેનો ખાર રાખીને ગઈકાલે રાત્રે ચપ્પુ મારવામાં આવેલું છે. આશરે એક વર્ષ અગાઉ જ્યારે નિખિલ છે, નિખિલને ઘરે બાળકીનો જન્મ થયેલો તે દિવસે રાત્રે આ રવિ એના ત્યાં ગયેલો હતો અને એ દરમિયાન જે રવિ એ છે એને નિખિલને એને વિશે અને એની બાળકી વિશે ખરાબ શબ્દો ઉચ્ચારેલા હતા, જેનો ખાર રાખીને ગઈકાલે આને બાળકનો જન્મ થતાં આ લોકોએ એની ઉપર હુમલો કરેલો હતો. અને જે આરોપીને મરણ જનાર છે બધા એકબીજાના જૂના મિત્રો જ હતા અને એકબીજાના ઘરે ઘરે આવતા જતા હતા.
સાહેબ, આરોપી કો આરોપી અને ભોગ બનનારના ક્રિમિનલ હિસ્ટ્રી શું છે? બધા જોડાયેલા છે એકબીજા સાથે?
જે મરણ જનાર છે, મરણ જનારની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે, તેમજ ગયા વર્ષે એનું પાસા પણ કરવામાં આવેલી છે. અને જે આરોપી છે, આરોપીમાંથી બે આરોપી છે એની વિરુદ્ધમાં ત્રણ ચાર વર્ષ અગાઉ પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવેલા છે અને એક આરોપીની વિરુદ્ધમાં એક પાંચ વર્ષ અગાઉ મારામારીનો ગુનો નોંધવામાં આવેલો છે.
અચ્છા, આરોપીને પકડવા માટે શું તપાસ?
આરોપીને પકડવા માટે અલગ અલગ ખોખરા પોલીસ સ્ટેશનની ટીમો બનાવેલી છે અને એમના ઘેર બેઠક ઉઠક તેમજ ક્યાં છે એ બાબતે તપાસ કરવામાં ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.